ખૂબ ખૂબ દીકરીઓનો આભાર, ધન્યવાદ. હવે પછી આપણે જે પ્રકૃતિ, પર્યાવરણ અને ગૌ સેવાની વાત કરી રહ્યા છીએ, તો હું કહીશ કે પશુ પંખી અને પ્રાણીઓનો કદી ન કરો શિકાર. પશુ પંખી અને પ્રાણીઓનો કદી ન કરો શિકાર. જીવો અને જીવવા દો, સૌનો છે અધિકાર. આવો એવા જ અમારા શ્રી મેઘજીભાઈ હિરાણી નીલકંઠ ગૌ વિજ્ઞાન કેન્દ્ર નાની નાગલ પરથી આપણી વચ્ચે અત્યારે પધાર્યા છે, તો એમને હું વિનંતી કરીશ કે ભાઈ શ્રી મેઘજીભાઈ આપ આપના વિચારો વ્યક્ત કરશો. પાંચસો રૂપિયા ગોપાલભાઈ સાવલિયા તરફથી આ દીકરીઓને પ્રોત્સાહિત રૂપિયા આપવામાં આવે છે. ખૂબ ખૂબ આભાર ગોપાલભાઈ આપનો. અને આ ગામના પ્રથમ નાગરિક એવા સરપંચશ્રી તરફથી પણ પાંચસો રૂપિયા મળે છે. ભાઈ શ્રી સંજયભાઈનો પણ ખૂબ ખૂબ આભાર. બે હજાર. ખૂબ આનંદની વાત છે આ દીકરીઓની જે પ્રભુ પ્રીત્યર્થે કલા રજૂ કરી, એમાં અમારા પરમ ભગવદીય અને મનોરથી એવા બાલકૃષ્ણભાઈ તરફથી બે હજાર દીકરીઓને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવે છે. ત્રણેય દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર. આવો ફરીને ભાઈ શ્રી મેઘજીભાઈને હું વિનંતી કરીશ.
ગૌ માતા કી. આપણા ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ અને આપણા ઈષ્ટદેવ શ્રી કૃષ્ણ ભગવાન કે જેમનું નામ ગાયો ચરાવવા જતા હતા અને ગોપાલ ગોવાર, એ ગાયોની આજે બે પાંચ વાતો કરવી છે. તો મંચસ્થ પર બેઠેલા પૂજ્ય સંતોના ચરણોમાં વંદન, વ્યાસપીઠ ઉપર જેમના મુખેથી આપણે જ્ઞાન પીરસી રહ્યા છે, જે આ સમાજને સાચી દિશા આપવાનો જે આપણા શાસ્ત્રની અંદર જે વાત કહી છે એ વાતને અત્યારના પરિપ્રેક્ષમાં જે રજૂ કરી રહ્યા છે એવા સંતોના ચરણોમાં પણ વંદન, મહાનુભાવોને પણ વંદન. ભાઈઓ તથા બહેનો, આજે હું ગાયના ગોબર વિશે થોડીક વાત છે એ કરવાનો છું કે આપણો ઇતિહાસ પર એનો સાક્ષી છે કે ગાય ભારતમાં એક પણ પરિવાર એવો નહોતો કે જેમની પાસે ગાય નથી. એટલે બધા જ પરિવારમાં ગાય હતી, એટલે ગાયનું દૂધ એ વેચાતું નહીં, ગાય ક્યારે વેચાતી નહીં. જો વેચાતું હોય તો એ ગાયના દૂધમાંથી ભરપૂર માત્રામાં ગાયનું ઘી, દૂધ, માખણ એ પરિવાર આરોગતો હતો અને જે પછી જે બચે એનું દૂધનું દહીં બનાવી અને દહીંમાંથી માખણ બનાવી અને માખણને ગરમ કરી અને જે ઘી બનતું હતું એ ઘી વિદેશમાં જતું હતું.
અને એનો વધુમાં વધુ જો ગૌવંશનો જો ઉપયોગ હતો તો એ ખેતીમાં હતો. એનો જે બરંદ બળદ હતા એ ખેતીમાં ઉપયોગી હતા અને એનું જે ગોબર હતું એ ગોબર એનો અનેક અનેક ઉપયોગો હતા. પણ કાળક્રમે આપણે ગાયની જે તુલના છે એ માત્ર ને માત્ર દૂધ સાથે તોલવી એટલે ગાય રાખવી પોસાતી નથી. મિત્રો, ગાય આપણે જો ઘરે પાડીએ તો એને એવરેજ દૂધ નથી દેતી એવી ગાયને વીસ કિલો આપણે જો ચારો આપીએ તો એ સારી રીતે તંદુરસ્ત ગાય જીવી શકે. તો વીસ કિલો ચારો આપીએ તો અત્યારે એવરેજ લીલા ચારાનો ભાવ અઢી રૂપિયા કિલો છે, એટલે રોજનું એમને પચાસ રૂપિયાનું ચારો જોઈએ. અને એ પચાસ રૂપિયાનો વીસ કિલો આપણે લીલો ચારો ખવડાવીએ એટલે મિત્રો એ દસ કિલો ગોબર કરે. એ દસ કિલાને આપણે પાંચ રૂપિયા કિલો જો ગોબર વેચીએ તો પચાસ રૂપિયાનું એ ગોબર આપે. જો ગાયને દૂધ માટે રાખીએ તો આપણે મતલબ લાગે તો ગાય આપણે વાછરાનું શોષણ કરીએ, એને દૂધ પૂરું ન પીવડાવીએ. પણ ગાયને જો આપણે ગોબર માટે રાખીએ તો એને જો વીસ કિલો લીલો ચારો આપીએ તો એ દસ કિલો ગોબર કરે. ગાયને જો આપણે પંદર કિલો ખવડાવીએ તો આ ત્રીસ કિલો ખવડાવીએ તો એ પંદર કિલો ગોબર કરે. અને પાંચ રૂપિયા કિલો જો વેચી જઈએ તો એના ખાવાના ખર્ચ એ ગોબરમાંથી નીકળી આવે અને રોજ એવરેજ લગભગ સાત લીટર એ ગૌમૂત્ર કરે. એને આપણે પાંચ રૂપિયે વેચીએ તો પાંત્રીસ રૂપિયા એમના થાય. એટલે એક ગાય રોજ પચ્યાસી રૂપિયાનું ગોબર અને ગૌમૂત્ર મિનિમમ આપે. હું અનુભવને આધારે વાત કરું છું. હું બે હજારની સાલથી ગાય આધારિત ખેતી કરું છું અને છેલ્લા સાત વર્ષથી આ ગોબર ઉપર મંથન કરું છું. હજી શીખી લીધું એવું નથી. આ ગાય એક વિશાળ, એને આખી જિંદગી કદાચ શીખીએ તો શીખી શકાય એવું નથી. એ પ્રકૃતિથી નજીકમાં નજીકમાં જો હોય તો એ ગાય છે, અને ગાયનું કોઈ અમૂલ્ય જો કોઈ ધન હોય તો એ ગોબરધન છે. મિત્રો, એ ગોબરધનને અમે પાંચ રૂપિયાથી કરી અને વીસ હજાર રૂપિયે કિલો એ ગાયનો પોદરો વેચીએ છીએ. એ દૂધ કદાચ પચીસ પચાસ સાઠ કદાચ સો રૂપિયામાં લીટર વેચાતું હશે, પણ ગાયનો પોદરો પાંચ રૂપિયાથી વીસ હજાર રૂપિયે કિલો વેચાય છે. એની વાત કરીશ થોડીક ટૂંકમાં. એ ગાયના ગોબરની શું તાકાત છે? ગાયનું ગોબર આપણા વડીલો જે ઘરની અંદર દિવાલની અંદર જે લીપણ કરતા, તરિયાની અંદર લીપણ કરતા, એ એન્ટી રેડિયેશન હતું, એન્ટી વાયરલ હતું. એ વાયરલ પ્રકારના રોગને રોકવામાં કામ કરતું હતું. ને અત્યારે કોઈને પ્રયોગ કરવો હોય તો મિત્રો, આપણો જે મોબાઈલ છે એમાં ખૂબ વેવ છે. એ મોબાઈલને કોથળીની અંદર નાખી દેવાનો, ગાયના બે ફૂટનો ગોબરનો ઢગલો કરવાનો અને પછી એની અંદર વચ્ચે વચ્ચે મોબાઈલને મૂકી દેવાનો. બીજા મોબાઈલથી જો રિંગ વગાડશો તો રિંગ એમાં જશે નહીં, કારણ કે એના રેડિયેશન છે એ ગાયના ગોબરને ભેદી નથી શકતા. પછી એ જ મોબાઈલને ભેંસના પોદરામાં મૂકી અને ટ્રાય પ્રયોગ કરી લેજો તો રિંગ જશે. તો આ બેનો જે ડિફરન્સ છે ગાયના ગોબર અને બીજાના જે ગોબરનો જે ડિફરન્સ છે એ સમજાવવાનો હું પ્રયત્ન કરીશ. મિત્રો, મારા મોબાઈલની પાછળ એક ગાયનું ગોબર લાગેલું છે, એનું છેલ્લે ભૂલી જાઉં તો પ્રયોગ બતાવીશ પ્રેક્ટિકલ, કે ખરેખર ગોબરની આ તાકાત છે. એ તાકાતનો પ્રેક્ટિકલ પ્રયોગ અહીંયા બતાવીશ કે ગાયના ગોબરની શું તાકાત છે. એટલે જ શાસ્ત્રમાં કીધું છે, ગોમય વસતે લક્ષ્મી, ગાયના ગોબરમાં લક્ષ્મીજીનો વાસ છે. મેં પોદરો વીખવાનો ઘણો પ્રયત્ન કર્યો, ક્યાંય લક્ષ્મીજી દેખાણી નહીં. પછી વિચાર આવ્યો કે દૂધ છે, દૂધમાં ઘી નથી દેખાતું. ગમે એટલા સૂક્ષ્મ દ્રષ્ટિથી જોઈએ, ગમે એટલા મશીનથી જોઈએ, પણ દૂધની અંદર ઘી છે છતાં દર્શન નથી થતા. તો આ ગોબરની અંદર લક્ષ્મી છે, એ સીધા દર્શન નથી થતા, તો શું કરવું પડે? મંથન કરવું પડે, મથવું પડે. તો મિત્રો, એ મથવાનું ચાલુ કર્યું. એ મથતા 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 આજે એવી સ્થિતિ આવીને ઊભી છે કે આ ગયા વર્ષે ત્રીસ ગાયોનું એક ગોબરનું કાર્ય પ્રારંભ કર્યો અને એક ટાર્ગેટ લીધું કે ત્રીસ ગાયનું ગોબર ત્રીસ લાખ રૂપિયામાં વેચવું છે. અને મિત્રો, એ વર્ષ પછી જે સરવાળો કર્યો એ ત્રીસ ગાયનું ગોબર બત્રીસ લાખ રૂપિયામાં વેચાણું. એક પણ ગાય રસ્તે રજડે એમ નથી, પણ મહેનત કરવાની જરૂર છે. જે લોકો ગાયથી દૂર ભાગ્યા છે, અહીંયા ગામનો જ્યારે પરિચય થતો હતો ખૂબ એક બાજુ આનંદ થયો કે આ ગામના આવા વડીલ કુંવરજી બાપા જેવા પ્રકૃતિ પ્રેમી એ ફરી ફરીને કાવરે પાણી લઈ લઈને એક એક છોડને જે વ્યક્તિ ઉછેરતો હોય, એ ગામમાં પાંચસો ગાયો હોય અને દર વર્ષે એક એક બચ્ચું ગાય આપે, તો આજે પચાસ વર્ષ પછી પાંચસો ગાયો પાંચ હજાર થવી જોઈએ. પણ દુઃખ સાથે આજે એ સમાચાર સાંભળ્યા ત્યારે આઘાત લાગ્યો કે આ ગામ આટલું પવિત્ર ગામ, આ દિવ્ય ગામ, આ ગામની આજુબાજુ પ્રશંસા થતી હોય, જો આ ગામની આ સ્થિતિ હોય તો બાકીના ગામની હાલત શું હશે? દૂધ પરબારું લઈ લેવું છે, કોઈને ગાય રાખવી નથી. બધા સમાજ સ્વાર્થી બન્યો છે, તો આપણે સ્વાર્થ છે એ ગોબરમાંથી શોધવાનો છે. મિત્રો, અમે ગઈ દિવાળીના દસ લાખ ત્રીસ હજાર ગાયના ગોબરમાંથી દીવા બનાવી અને વેચ્યા. એક કિલો ગોબરમાંથી સત્તાવન નંગ, એક કિલો ગોબરમાંથી સત્તાવન નંગ દીપક બન્યા. હોલસેલની અંદર બે રૂપિયા વેચ્યા. કેટલા રૂપિયા થયા? સત્તાવન ગુણ્યા બે. હું અભણ છું, ટેકો દેજો. એકસો ને ચૌદ રૂપિયાનો એક કિલો પોદરો વેચાણો. વેચાણો ને? સત્તાવન ગુણ્યા બે કેટલા થયા? બે રૂપિયા નંગ વેચ્યો, એકસો ને ચૌદ રૂપિયાનો. પછી મેં આજે માળા પહેરી છે એ ભગતની નથી, આ માળા છે ગાયના ગોબરની છે. એ ગાયનું ગોબર છે દિવ્ય છે, એ નેગેટિવ વિચારથી દૂર રાખે છે. મિત્રો, આમાં ચાલીસ ગ્રામ ગાયનું ગોબર છે. એકસો ને સાઠ રૂપિયામાં મારા વેચું છું. ચાલીસ ગ્રામ ગોબરના એકસો સાઠ, કરો હિસાબ કેટલા થયા ભાઈઓ? ચાર હજાર રૂપિયે કિલો ગાયનું ગોબર થયું ને. મારે ત્યાં અત્યારે પાંચ બહેનો રોજ આ ગોબરની માળા બનાવે છે. ઘણી બધી વાતો કરી છે, પણ હું ગોબરની મહિમા ગાવો છે ટૂંકમાં બતાવું. હવે જે મોબાઈલની પાછળ જે મેં ગોબર લગાવ્યું છે એની અંદર એક ગ્રામ ગોબર છે. એક ગ્રામ ગોબર હતો, એક કિલોમાંથી કેટલી આવી ટીકરીઓ બને? એક હજાર. એક કિલોમાંથી એક હજાર ટીકરી બને. અમે વીસ રૂપિયે એક ટીકરીની કિંમત છે, તો કેટલા રૂપિયા થયા? કેટલા થયા ભાઈ? વીસ હજાર થયા ને? તો ગાયનો ગોદરો પોદરો એક વીસ હજારનો ચોક્કસ થાય, પણ ગુણાકાર ન કરતા કે મારી ગાય રોજ પાંચ પોદરા આપે, વીસ પચાસ સો લાખ રૂપિયાનો ગોબર થાય, એમ ન થાય. આપણે માથું કે સાહેબ ખૂબ સારી વાત કરી કે મહેનત કરવી પડે, પસીનો પારવો પડે, કર્મ કરવું પડે. કર્મ કરીએ, મહેનત કરીએ તો સો ટકા ગાયનો એક પોદરો વીસ હજારનો આજે થાય છે, થાય છે અને થાય છે.